નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એંગોલામાં ફસાયેલા ગુજરાતીઓ માટે નરેન્દ્ર મોદી અને શક્તિસિંહની રજૂઆત. દિયોદરમાં યોજાયો કૃષિ મહોત્સવ. કાળઝાળ ગરમીમાં સળગી રહ્યા છે વાહનો. મહારાજાનો દેહ પંચમહાભૂતોમાં વિલીન. સમાચાર જોઈએ વિસ્તૃતમાં. રોજગારી માટે યુવાનોમાં વિદેશમાં જવાનો ક્રેઝ વધારે પડતો જોવા મળી રહ્યો છે. ગુજરાતી યુવાનોમાં દુનિયામાં ખૂણે ખૂણે પોતાના વેપાર ધંધા અને રોજગાર માટે મોખરે છે, પરંતુ કેટલાક દેશોમાં યુવાનોને વૈમનસ્યનો ભોગ બનવું પડતું હોય છે અને એવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. દક્ષિણ આફ્રિકાના એંગોલોમાં કોંગોમાં વસતા કેટલાય ગુજરાતી યુવાનો ફસાઈ ગયા છે. રોજગાર માટે ગયેલા આ ગુજરાતીઓ નોકરી પરથી કાઢી મૂક્યા બાદ હવે તેમના જીવનું જોખમ માથે તોલાઈ રહ્યું છે. ગુજરાતીઓ પોતાનો જીવ બચાવવા એંગોલોના જંગલમાં ભટકી રહ્યા છે, ત્યારે ગુજરાતના વિપક્ષના નેતા શક્તિસિંહ ગોહિલે અને તેમના પરિવારજનોની મુલાકાત લઈને સાંત્વના આપી હતી. તો બીજી બાજુ ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ પણ વડાપ્રધાનને પત્ર લખી આ ગુજરાતી યુવાનોની સુરક્ષાને લઈને ચિંતા વ્યક્ત કરી હતી. પરંતુ આખરે પ્રશ્ન એ થાય છે કે ઓસ્ટ્રેલિયા, કેનેડા અને હવે આફ્રિકાના દેશોમાં ગુજરાતી યુવાનો જ શા માટે વૈમનસ્યનો ભોગ બને છે? ઉત્તર ગુજરાતમાં ખેડૂતોના સર્વાંગી વિકાસ અને કૃષિલક્ષી માર્ગદર્શનના હેતુથી બનાસકાંઠાના દિયોદર ખાતે કૃષિ મહોત્સવ યોજાયો. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં અનેક ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોના વિકાસ માટે જનભાગીદારી અને પાણીનો બચાવ કરવાની વાત સાથે મુખ્યમંત્રીએ કેન્દ્ર પર પ્રહાર કરવાનો એક પણ મોકો છોડ્યો નહોતો.
ગુનાહિત બેદરકારી કરવામાં આવી છે. ભાઈઓ બહેનો, મારે ગંભીરતાપૂર્વક કહેવું છે કે દિલ્હીમાં બેઠેલા ભૂતકાળના શાસકો હિન્દુસ્તાનના કિસાનો પ્રત્યે, હિન્દુસ્તાનના ગામડા પ્રત્યે, હિન્દુસ્તાનની ખેતી પ્રત્યે ગુનાહિત બેદરકારી રાખી છે.
અનેક વાર નિશાન સાધતા યુપીએ સરકારને આડે હાથ લેવાનો પ્રયત્નો કર્યા હતા. ઉત્તર ગુજરાતના હજારો ખેડૂતો વચ્ચે મુખ્યમંત્રીએ વીજળીના બચાવ અને પાણીને પ્રસાદીની જેમ વાપરવા માટે વિનંતી પણ કરી હતી. ઉનાળાની શરૂઆત થાય અને વાહનોમાં આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવે તે સાહજિક વાત છે, પરંતુ માત્ર એક જ વર્ષમાં માત્ર અમદાવાદમાં જ 60 વાહનો બળીને ભસ્મીભૂત થઈ ગયા છે. તાજેતરમાં જ બનેલી ઘટનામાં એક પરિવારે લગ્ન ટાણે જ પોતાના બે વહાલ માસૂમો ખોયા, તો ક્યાંક લાખેણી કાર અને મોંઘીદાટ મોટરસાયકલ પણ ભોગ બને છે.
કે પેટ્રોલ પંપ અથવા ડીઝલ પંપ, એનો અંદરનો પંપ હોય એ લીકેજ થઈને મશીન ઉપર, ગરમ એન્જિન ઉપર પડે અને આગ પકડી લે. ડિઝાઇન પ્રમાણે હોવી જોઈએ એ ના હોય. સામાન્ય રીતે ગેસ્કીટ માટે બહુ સ્મૂધ અને સિલ્કી રોડ હોવા જરૂરી છે.
પરંતુ સાવધાની સાથે વર્તવા માટે જાણીતા અમદાવાદી વાહન ચાલકોને ફરજિયાત ટુ વ્હીલર લગાવવું જોઈએ તે જરૂરિયાત જણાઈ રહી છે અને ગાડીઓમાં ગેસ કીટથી પણ સાવધાની વર્તવાની જરૂર છે.
સંસ્કારી નગરી વડોદરાના શ્રીમંત મહારાજા રણજીતસિંહ ગાયકવાડના નિધનથી સમગ્ર શહેરમાં શોકનું મોજું ફરી વળ્યું છે. જ્યારે ગઈકાલે મહારાજાનો પાર્થિવ દેહ પંચમહાભૂતોમાં વિલીન થયો. મહારાજાના પાર્થિવ દેહને પુષ્પચક્ર અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ ભાવ સમર્પિત શબ્દોમાં જણાવ્યું હતું કે શ્રીમંત રણજીતસિંહ ગાયકવાડ મૃદુભાષી અને સાદગીસભર જીવનના આગ્રહી હતા. ઉપરાંત પૂર્વ રાજ્યના પુત્ર યુવરાજ રણજીતસિંહ ગાયકવાડ અને પરિવારજનોને સાંત્વના પણ આપી હતી. આ ઉપરાંત કોંગ્રેસ અધ્યક્ષા સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહેમદ પટેલે પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને શક્તિસિંહ ગોહિલે પણ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સુધારવાદી, પ્રજાવત્સલ રાજવી તરીકે રહ્યું છે અને ગયા 150 વર્ષના ઇતિહાસમાં એ પરંપરા સાથે જોડાયેલ પરિવારના સૌએ હંમેશા એ સંસ્કાર વારસાને જાળવ્યો છે. રણજીતસિંહજી ગાયકવાડની સાથે જેમનો જેમનો નિકટ પરિચય આવ્યો છે, બધા અનુભવ કરતા હતા. સહજતા, સાદગી એમની પ્રકૃતિમાં હતી. એ કલાજીવી જીવ હતા, કલા પ્રેમી હતા, કલાજીવી પણ હતા, સ્પષ્ટ વક્તા હતા. વ્યક્તિગત વાતચીતમાં એમના મનમાં ઠીક આવે વાત બહુ જ પ્રખરતાથી કહેવા ટેવાયેલા હતા. એક ઉચ્ચ પરિવારનો વારસો ગુજરાતે ગુમાવ્યો છે, તો એમના આદરપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું. એમના પરિવારજનોને આઘાત સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અને સયાજીરાવ ગાયકવાડની 150મી જયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે રણજીતસિંહની વિદાય જરા વસમી લાગે એવી બાબત છે. भारत के राजे रजवाड़ों के इतिहास के अंदर जो कुछ राजवी परिवारों के सविशेष नाम गायकवाड़ परिवार का होता है। 150 साल का एक उनका कार्यकाल इतिहास इस बात का गवाह है कि वे सुधारावादी शासक रहे, वे आधुनिकता को स्वीकार करने वाले शासक रहे और उसी परंपरा की कड़ी यानी रणजीत सिंह जी गायकवाड़ थे। वे सांसद रहे, लेकिन ज्यादातर उनकी रुचि कला और संस्कृति में रही। एक प्रकार से वो कला प्रेमी भी थे और कलाजीवी भी थे। 60-65 साल की आयु में भी वो स्टूडेंट के रूप में फाइन आर्ट्स कॉलेज में जाकर के बैठना, ये कला के प्रति समर्पण के बिना शक्य नहीं होता है और उन्होंने वो करके दिखाया था। बहुत ही मृदुभाषी लेकिन फिर भी स्पष्ट वक्ता। और जब गुजरात सयाजीराव गायकवाड़ के 150वीं जयंती मना रहा है, उसी समय उनकी विदाई हर एक के लिए सदमा पहुंचाने वाली है। मैं ईश्वर से प्रार्थना करता हूं कि सदगत आत्मा को शांति दे।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.